હર હર મહાદેવ બધા મિત્રોને. હવે આપણે કીધું ને કાલે આપણે chana ma dhudh and gol છાંટવાનું છે, તો જો આપણે આ chana ma dhudh and gol છાંટવાનું છે, જોઈ લો તમે. તો આપણે આ chana ma dhudh and gol છાંટવાનું છે. આપણે દૂધ અને ગોળ આવી ગયું છે, જોઈ લો. આ શુદ્ધ દેશી ગોળ છે અને આ દેશી ગાયનું દૂધ છે, જોઈ લો. હવે એક પપે આપણે કેટલું નાખવાનું ને એ માપ્યું બાપ્યું બધું આવી ગયું છે, જોઈ લો. આ આપણો દૂધ અને ગોળ છે. હવે જે આ ગોળ રહ્યો ને એને આપણે પલાળ દેવાનો છે. એક પપના માપ્યા પ્રમાણે આપણે જેટલું પપમાં માપ રાખ્યું હોય ને, આમાં 1 કિલો ગોળ છે. આ 1 કિલો ગોળના આપણે થાય છે 10 પપ, એટલે કે એક પપમાં 100 ગ્રામ નાખવાનો ગોળ અને 200 ગ્રામ નાખવાનો દૂધ. જોઈ લો. હવે આ ગોળ આપણે પલાળવાનો છે. જો આપણે સાજનભાઈ મીના છે પલાળવા ગોળ. ગોળ ઘણો ખરો પલળી ગયો છે અને હવે અંદર ઓગળી પણ ગયો હોય છે. આ જો ગોળનું માપ છે, મારે 10 ટબ નાખ્યા છે એટલે એક ટબે એક પપ, એટલે 10 પપ થશે. જોઈ લો, આ chana માં આપણે છાંટવાના છે. જો ભરતભાઈ આપણે પંપ ભરે છે, તો હું તમને દેખાડું કઈ રીતે કેટલું માપ નાખે છે તે બધું. આમાં કેનમાં દૂધ છે. દૂધનું માપ્યું મારી પાસે 50 mlનું છે, તો 200 ગ્રામ નાખવાનું, એટલે એવા 4 માપ્યા નાખશે. જો આ 50 ml એકવાર, આ 50 ml બે વાર, આ 50 ml ત્રણ વાર, આ 50 ml ચાર વાર, એટલે કે 200 ml. અને 1 લીટરનો આ ટબ છે, એ ડોલમાં 10 લીટરનું આપણે ગોળ ઓગાળ્યો છે, તો એક ટબ એક પંપે નાખી દેવાનો, એટલે 1 લીટર નાખી દઈશું. એક 100 ગ્રામ ગોળનું પાણી 1 લીટર પંપ. આ પંપ ભરતભાઈ ભરીને વંચે છાંટવા પડામાં.
ભરતભાઈ તો માન માન પંપ ચડી ગયા. એ ભરતભાઈ, ભરતભાઈ મનો છાંટવા દવા. તો ભરતભાઈ દવા મને છાંટવા. આજે સાંજ પડે ભરતભાઈ છાંટી દેશે. સાજનભાઈ અને ભરતભાઈ બંને હારે થઈ ગયા. ભરતભાઈ આગળ નીકળી ગયા. સાજનભાઈ કે હું પણ પાછળ પાછળ આવું. જોઈ લો, એ પણ પાછળ પાછળ ઉપડ્યા. ભરતભાઈ આગળ હાલ્યા જાય. જો ત્યાં દૂર હાલ્યા જાય. સાજનભાઈ પાછળ છે. આપણે ગોળ ઉગાડવી છે એવી. આમાં દૂધ છે. તો હવે આપણે ફરીથી એક નવા વ્લોગમાં મળીશું. જય હિન્દ, જય ભારત.